2024 Lok Sabha ચૂંટણીને લઈ એબીપી ન્યૂઝ સી વોટરનો ઓપિનિયન પોલ, ઇન્ડિયા ગઠબંધન સાઉથ ઝોનમાં આગળ. દેશમાં ફરી એકવાર કોરોનાના કેસમાં વધારો. મહારાષ્ટ્ર મંત્રી ધનંજય મુંડે કોરોના સંક્રમિત. દેશમાં નવા વેરિયન્ટ JN.1ના 63 કેસ. મધ્યપ્રદેશમાં મોહન મંત્રીમંડળનો વિસ્તાર, 18 કેબિનેટ મંત્રી સહિત 28 મંત્રીએ લીધા શપથ. પ્રહલાદ પટેલ, કૈલાશ વિજયવર્ગીય બન્યા મંત્રી. ઇન્ડિયા ગઠબંધનમાં નારાજગીના સમાચાર વચ્ચે નીતિશ કુમારનું નિવેદન, કહ્યું મારે નથી કોઈ પદની ઈચ્છા, વિપક્ષ છે એકજૂટ. આઈએસઆઈએસ આતંકી મોડ્યુલ પર મોટો ખુલાસો. એનઆઈએના સૂત્રો મુજબ રડારમાં રેલવેનો એક ક્લાર્ક, બનાવટી મેડિકલ બિલથી આતંકી ફંડિંગનો આરોપ. જૂનાગઢના માંગરોળના ઇન્દિરાનગરમાં ડ્રગ્સ સાથે 68.18 ગ્રામ ડ્રગ્સ સાથે એક ઝડપાયો. એસઓજીએ 7 લાખનો મુદ્દામાલ કર્યો છે.